આમ આદમી પાર્ટીના Visavadar ના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા માટે સારા સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય chandu vaghasiya, જેઓ એનસીપીના પ્રદેશ અધ્યક્ષ છે, તેમણે ગોપાલ ઇટાલિયાને સમર્થન આપ્યું છે. ઇન્ડિયા ગઠબંધનમાં એનસીપી ભાગ હોવાથી તેમણે ગઠબંધનનું ફરજ અને ધર્મ નિભાવ્યો હોય તેવી વાત સામે આવી રહી છે. chandu vaghasiya એ જે ટેકો આપ્યો છે તેના કારણે હવે ગોપાલ ઈટાલિયા માટે આ સારા સમાચાર કહેવાઈ રહ્યા છે. ત્યારે તેમણે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હોય કે પેટા ચૂંટણી હોય, પક્ષ પલટાની સિઝન પણ જોવા મળતી હોય છે. નેતાઓ આવતા હોય છે, જતા હોય છે અને આ જ પરિસ્થિતિ, આ જ ખરી કસોટી હોય છે નેતાઓની કે પાર્ટીના કપરા સમયમાં કોણ પાર્ટીની સાથે રહે છે, તેના જ આધારે તુલનાઓ, મૂલ્યાંકન થતા હોય છે. અને વાત કરીએ તો Visavadar બેઠક ઉપર ખરાખરીનો જંગ છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, કમર કસી લીધી છે, ગામડે ગામડે ફરી રહ્યા છે, પોતાની તરફે મતદારોને કરવા માટે તેઓ તમામ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે રાજકીય નેતાઓનું સમર્થન પણ ખૂબ જરૂરી માનવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ છે તે અત્યારે અલગ ચૂંટણી લડી રહી છે, ગઠબંધનમાં ચૂંટણી નથી થઈ રહી. ત્યારે આ વચ્ચે એનસીપીના પ્રદેશ અધ્યક્ષ chandu vaghasiyaએ ગોપાલ ઇટાલિયાને સમર્થન જાહેર કર્યું છે. આ ગોપાલ ઈટાલિયા માટે એક સારા સમાચાર માનવામાં આવી રહ્યા છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviની હાજરીમાં chandu vaghasiya, જે પૂર્વ ધારાસભ્ય પણ છે, તેમણે આ જાહેરાત કરી છે અને સાથે શું વાત કરી છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે Visavadar ની ચૂંટણી છે ને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે. આજે લોકોના હોઠ ઉપર આમ આદમી પાર્ટી એનું ઝાડુ અને ઉમેદવાર ગોપાલભાઈનું નામ અત્યારે ફરી રહ્યું છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનના અમારા સાથી એનસીપીના પૂર્વ ધારાસભ્ય અને એનસીપીના પ્રદેશ અધ્યક્ષ ચંદુભાઈ વઘાસિયા આજે આમ આદમી પાર્ટીને ટેકો જાહેર કર્યો છે. આ પ્રસંગે અમારા રાજુભાઈ કરપડા, રાજુભાઈ બોરખતરિયા, એનસીપીના પણ આગેવાનો અશ્વિનભાઈ ભીમાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનમાં સેન્ટ્રલી છે, છતાંય એ કોઈ પણ ભાજપના ઈશારે કે જે પણ હોય, રાહુલ ગાંધીજીએ કહ્યું છે એમ કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપની બી ટીમના કામ કરે છે કદાચ, અને એના કહેવાથી ઉમેદવારો ઉભારીને એને એવું હતું કોઈ નુકસાન કરી શકીશું, પણ નહીં થાય. પ્રજા બહુ સમજદાર છે ને Visavadar ની તો ખાસ. ત્યારે ઇન્ડિયા ગઠબંધન એનસીપીના સાથી જ્યારે ટેકો જાહેર કરે છે, હું ચંદુભાઈ વઘાસિયાને કહીશ કે બે શબ્દ કહેશે. ચંદુભાઈ.
આજે Visavadar ભેસાણની પેટા ચૂંટણીની અંદર પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી અને અમારી ટીમ મારી સાથે પધારેલા અશ્વિનભાઈ ભીમાણી, હરિકૃષ્ણભાઈ જોશી, રાજુભાઈ ગણપરા, તે પછી અનેક મિત્રો અને અમારા ઇન્ડિયા ગઠબંધનના હિસાબે અમારા રાષ્ટ્રીય પ્રમુખ પવાર સાહેબ એની માર્ગદર્શક લઈને અમે અમારો તમામ તન મન ને ધનથી અમે આમ આદમી પાર્ટીને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવવા અમારી તમામ પાર્ટી એને પૂરો સપોર્ટ આપશે. ગામો ગામ જઈને મદદ કરશું, જેટલી થાય એટલી અમે ઈસુદાનભાઈ પ્રદેશ પ્રમુખને ખાતરી આપી છે. અને હર હંમેશ અમે આમ આદમી પાર્ટીની અંદર અમારી રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી એસપી શરદ પવાર સાથ અને સહકાર આપશું. હર હંમેશ અમારી પાર્ટી શરદ પવારની પાર્ટી તમે જોઈ છે, હર હંમેશ ગામડા અને ખેડૂતની સાથે રહેલી છે. 2007ની અંદર હું જ્યારે ધારાસભ્ય ગોંડલનો હતો ત્યારે જે એનસીપી શરદ પવાર કૃષિ પ્રધાન હતા અને જ્યારે ત્યારે 72,000 ખેડૂતના દેણા માફ કર્યા. આ દિવસ દિવસે કોઈ સરકારે દેણા ગુજરાતમાં કે આખા હિન્દુસ્તાનમાં માફ નથી કર્યા. એવી જ રીતે જ્યારે કપાસના ભાવ તેથી નક્કી કર્યા 1500 રૂપિયા, તો હજી 1500 આજ 15 વર્ષ ત્યારે વીટા નથી. તો આપણે આમ આદમીને પાર્ટીને ગોપાલભાઈને ચૂંટાવી, જંગી બહુમતી ચૂંટાવી અને ગાંધીનગર મોકલી, કારણ કે તો અવાજ ખેડૂતનો અને ગામડાનો અને માલધારી ભાઈઓનો તમામ જ્ઞાતિનો અવાજ ગાંધીનગર પહોંચાડે એવી રીતે આમ આદમીના સામેના બટન ઉપર મદદ કરી અને વિજય બનાવી. આટલું જ કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Thank you, ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ.
હાલ આપણે સાંભળ્યા હતા chandu vaghasiya, જે એનસીપીના પ્રદેશ અધ્યક્ષ છે. તેમણે કહ્યું છે કે રાષ્ટ્રીય સ્તરે ઇન્ડિયા ગઠબંધન છે. ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને એનસીપી પણ છે. એનસીપી ઇન્ડિયા ગઠબંધનનો ભાગ હોવાથી તે ગોપાલ ઇટાલિયાને સમર્થન કરી રહી છે. અત્યારે ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલે છે. ગુજરાતમાં કદાચ આ ઇન્ડિયા ગઠબંધન છે તે તૂટ્યું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે અને આના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ પોલિટિક્સથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.